નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે રજૂ કરેલા બજેટને વલસાડ જિલ્લાના ઉદ્યોગકારો પણ આવકારી રહ્યા છે. વાપને એશિયાની અગ્રણી ઔદ્યોગિક નગરી માનવામાં આવે છે. વાપી અને આસપાસના વિસ્તારમાં નાની મોટી 5000થી વધુ કંપનીઓ ધમધમે છે. આથી વાપી સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝનું હબ માનવામાં આવે છે. આથી આ વખતના બજેટમાં સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ સરકાર પાસે મોટી અપેક્ષા રાખી રહી હતી. જોકે આજે રજૂ થયેલા બજેટમાં સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટે જે જોગવાઈઓ કરવામાં આવી છે તેને વાપી અને વલસાડ જિલ્લાના ઉદ્યોગકારો આવકારી રહ્યા છે. સાથે જ ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ટેક્સ લઈને જે જાહેરાત કરવામાં આવી છે તેને લઈને સામાન્ય માણસને પણ ફાયદો થશે તેવો ઔદ્યોગિક અગ્રણીઓ માની રહ્યા છે. આજનું બજેટ સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના વિકાસને વેગ આપશે, સાથે જ રોજગારીના નવા સર્જન પણ થશે તેવું હોવાથી વાપી અને સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આજના કેન્દ્રીય બજેટનું સ્વાગત કર્યું હતું.
3થી 4 હજાર ઇન્ડસ્ટ્રી અહીંયા સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી તરીકે સ્થપાયેલી છે અને એશિયામાં એ લાર્જેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ તરીકે એઝ ફાર એઝ આપણે સમજીએ કે ભાઈ, એમએસએમઈ જે કન્સર્ન છે, તો એમએસએમઈમાં Vapi is one of the largest industrial estate in Asia. અને એના માટેનું જો આપણે બજેટ આજે જોઈએ તો એમએસએમઈ માટેના ઘણા ફાયદાઓ એમણે કર્યા છે. જેમ કે જે મુદ્રા લોન છે, જે 10 લાખથી 20 લાખ એની અપર લિમિટ વધારી નાખી છે. સાથે સાથે 12 ઇન્ડસ્ટ્રીયલ પાર્ક નવા જાહેર કર્યા છે કે જેમાં પ્લગ એન્ડ પ્લે મોડલ ઉપર, એટલે તરત જ ઇન્ડસ્ટ્રી આવીને બધી જ ફેસિલિટી બેઝિક એમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની મળી જાય નાની મોટી ઇન્ડસ્ટ્રીને, એના માટેના 12 ડેડિકેટેડ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પણ એમને ત્યાં જાહેર કર્યા છે. સાથે સાથે કસ્ટમ ડ્યુટી જે અમુક પ્રોડક્ટ ઉપર એ લોકો એમને રિડ્યુસ કરી છે, જેથી કરીને લોકલ મેન્યુફેક્ચરિંગ, મેક ઇન ઇન્ડિયાને ઘણો મોટો ફાયદો થશે. લેધર ઇન્ડસ્ટ્રી છે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી છે, મોબાઈલ ફોનનું રિલેટેડ જે બી ઇલેક્ટ્રોનિક ઇન્ડસ્ટ્રી છે, ગુડ સર્વિસીસમાં આ બધાની બી કસ્ટમ ડ્યુટી ઘટાડીને ઘણો એવો ફાયદો થશે.
આજના બજેટને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને સરીગામના જીઆઈડીસીના ઉદ્યોગકારો ખૂબ જ આવકારે છે, કારણ કે આપણે વાત કરીએ નાના ઉદ્યોગકારો માટે તો જે મુદ્રા લોનની જે લિમિટ હતી એ લિમિટ આજે 20 લાખ રૂપિયા સુધી કરી દીધી છે. તો જે નાના ઉદ્યોગકારો છે એને આનો ઘણો ફાયદો થશે. બીજી વાત કરીએ છીએ કે નોકરી માટેની જે સુવિધાઓ છે, તો નોકરી માટે પણ આવનાર બજેટના અંદર પ્રાવધાન જે પ્રમાણે કર્યું છે કે જે સ્થાનક જે વિદ્યાર્થીઓ છે એમને ખૂબ જ ઝડપથી અને જલ્દીથી નોકરી મળી જશે. બીજી એક સરસ પ્રાવધાન કર્યું છે કે જે ફોરેન ઇન્વેસ્ટર છે એના ઉપરનો જે ટેક્સ સ્લેબ છે એ ટેક્સ સ્લેબ, કોર્પોરેટ ટેક્સ સ્લેબને ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી કરીને બહારથી ફોરેન ઇન્વેસ્ટમેન્ટ અહીંયા વધશે, આપણા દેશમાં, આપણા વિસ્તારમાં વધશે, જેથી નવા નોકરીઓનું ને એનું તમને સરળતા રહેશે. તો આ ખૂબ જ આવકાર્ય બજેટ છે. ઘણા બધા પ્રાવધાન છે. હજુ આપણી પાસે બજેટ અનુરૂપ ઘણા બધા એના એ આવશે મુદ્દાઓ, પણ પ્રારંભિક તબક્કે જો આને જોતા ખૂબ જ આવકાર્ય બજેટ છે અને સર્વને અમે અભિનંદન પાઠવીએ છીએ.
માનનીય કેબિનેટ મંત્રી અને વિત્ત મંત્રી નિર્મલા સીતારામનજીએ આજે કેન્દ્રીય બજેટ રજૂ કર્યું. એ માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું 2047નું જે વિકસિત ભારતનું વિઝન છે એ અનુસંધાને જ આજનું બજેટ નિર્મલા સીતારામનજીએ આજે લોકસભામાં બજેટ રજૂ કર્યું. અમે ઉદ્યોગના મિત્રો એનો આવકારીએ છીએ. સાથે સાથે એમએસએમઈ અને મુદ્રા લોનમાં એમએસએમઈમાં બી ઘણો બધો ફાયદો કરી આપ્યો છે અને મુદ્રા લોનમાં બી ઘણો બધો બેનિફિટ છે. સાથે સાથે જે મધ્યમ વર્ગ અને જે નોકરી પેશા લોકો છે એના માટે બી આ બજેટમાં 50,000થી 75,000 ડિડક્શન અને મધ્યમ વર્ગ માટે બી ઇન્કમ ટેક્સમાં બી જે રીતે સ્લેબ આપ્યો છે 3 લાખથી 5 લાખ, 5 લાખથી 7.5 લાખ, 7.5 લાખથી 15 લાખ સુધીમાં, એ બી આવકાર્ય છે. અને સાથે સાથે જે ખેડૂતો માટે અને નાના નાના જે લોકો શહેરોમાં રહે છે લોકો, એના માટે રૂફટોપ યોજના, સૂર્યઘર તરીકે યોજના ડિક્લેર કરેલી છે. 1 કરોડ ઘરોમાં જે રીતે 300 યુનિટ વીજળી ફ્રી અને જે લોકો રૂફટોપ નાખવાના છે એના માટે બેનિફિટ અને એ બી આવકાર્ય છે. અને ઉદ્યોગો માટે એટલા માટે આવકાર્ય છે, કસ્ટમ ડ્યુટી જે વધારે હતી.
તો.